ફ્રન્ટ પર જે ખાસ ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં કરવામાં આવી હતી, જેમાં મિશન મિલિયન ટ્રી અંતર્ગત 30 લાખ વૃક્ષો વવાશે અને આ ઉપરાંત રિવરફ્રન્ટમાં આજથી એમટીએસ ફીડર બસ પણ ચાલુ કરવામાં આવી છે. તો આ પ્રસંગે કેબિનેટ મંત્રી જગદીશ વિશ્વકર્મા અને મેયર પ્રતિભા જૈન હાજર રહ્યા હતા.
સૌપ્રથમ તો આજે વિશ્વ પર્યાવરણ દિવસની સૌએ નગરજનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન 3 મિલિયન ટ્રીઝ અભિયાન અંતર્ગત આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વૃક્ષારોપણનું શુભારંભ કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત આજે રિવરફ્રન્ટ પર રૂટના ઈ બસોનું લોકાર્પણ અને સાથે સાથે ફ્લેગ આયોજન કરવામાં આવ્યું છે અને સોલિડ વેસ્ટ વિભાગ અંતર્ગત RRR, reduce, reuse અને રિસાયકલ વાનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. અને વૃક્ષારોપણને વધુ વેગ મળે એ માટે મારા મેયર બજેટમાંથી વોટર ટેન્કરનું પણ આજે શુભારંભ કરવામાં આવ્યું છે. સાથે સાથે હું સહુએ નગરજનોને પ્રકૃતિનું જતન થાય અને વૃક્ષારોપણમાં સુધારો આવે એના માટે સૌએ નગરજનોની જનભાગીદારીનું પ્રોત્સાહિત કરું છું. અને આજે એક અજે વધુમાં જે શહેરીજનો પોતાના ઘરમાં ઘર આંગણે ગાર્ડનનું વૃક્ષારોપણ કરે અને સાથે સાથે ગાર્ડન અને કિચન ગાર્ડનનું મેન્ટેનન્સની જે તાલીમ છે એ પણ બેઝિક તાલીમ આજે આપવામાં એનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સૌએ નગરજન જેને પણ બી એમાં સહયોગ કરવો હોય એ સૌએ પોતાની લિંક ભરી અને આજથી એ 100 દિવસ સુધી આ તાલીમ આપવામાં આવશે, જેનાથી કે આપણે પર્યાવરણની સુરક્ષામાં વધારો થશે. આપણે અહીંયા જે ગ્લોબલ વોર્મિંગ છે અને હીટ વેવ વધારે વધારે વધી રહ્યું છે અને પ્રદૂષણ મુક્ત કરવા માટેનું આ વૃક્ષારોપણનું આજે મિલિયન 3 ટ્રીઝનું શુભારંભ કરવામાં આવ્યું છે.
સૌપ્રથમ તો આજે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સૌ નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભેચ્છાઓ. Amdavad મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન 3 30 લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના ભાગરૂપે Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સોલા ખાતે આપણે વૃક્ષ વાવીને આજે મિશન મિલિયન 3 અભિયાનની શરૂઆત કરાવશે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ દ્વારા પણ પ્રકૃતિનું જતન થાય, વૃક્ષોનું વધારે વાવેતર થાય તે માટે સોસાયટી સોસાયટીએ તમામ કોર્પોરેશનના કર્મચારીઓ, કોર્પોરેટરશ્રીઓ અને સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ એ પોતાની સોસાયટીમાં વૃક્ષોનું પ્રમાણ વધે તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. સોસાયટી દીઠ તેના ફોર્મો પણ ભરવામાં આવ્યા છે. તદુપરાંત ગ્રીન કવર વધે, એની સાથે સાથે પર્યાવરણનું જતન થાય એ માટે Amdavad મહાનગરપાલિકા દ્વારા એએમટીએસ દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર સીએનજી અને ઇલેક્ટ્રિક બસો આજથી શરૂ કરવામાં આવે છે. લોકો પબ્લિક સુવિધાના સાધનો વધારે વાપરે, મેટ્રોની કનેક્ટિવિટી વધે એ માટે બોપલ હોય, સાઉથ બોપલ હોય, વસ્ત્રાલ હોય, નાના ચિલોડા હોય, રિંગ રોડના ફરતેના લોકો આ મેટ્રોની કનેક્ટિવિટીનો ઉપયોગ કરે એ માટે આ વિસ્તારની અંદર એએમટીએસ દ્વારા બસો દોડાવવામાં આવશે. આગામી સમયગાળા દરમિયાન જે પણ વિસ્તારમાં મેટ્રોની કનેક્ટિવિટી બાકી હશે તે વિસ્તારની અંદર એએમટીએસ દ્વારા બસો દોડાવવામાં આવશે. પરિણામે જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, શહેરનું તાપમાન ઘટે એ માટે આ ઇલેક્ટ્રિક બસો એ શહેરીજનો માટે ફાયદારૂપ થશે. તદુપરાંત જે રિવરફ્રન્ટ ભારતનો એક આઇકોનિક પ્રોજેક્ટ છે, Amdavad મહાનગરનો પણ એક આઇકોનિક પ્રોજેક્ટ છે. ત્યાં આગળ અટલ બ્રિજ આવેલો છે, રિવરફ્રન્ટ આવેલું છે, એસવીપી હોસ્પિટલ આવી છે, ફ્લાવર પાર્ક આવેલો છે. તેની મુલાકાતે લોકો લઈ શકે તે માટે મિની બસ રિવરફ્રન્ટ પર એએમટીએસ દ્વારા દોડાવવામાં આવશે. આમ નગરજનો પબ્લિક જે સુવિધાના પ્લેસો છે, જે જોવાલાયક પ્લેસો છે તેમાં વધારો થાય તે માટે એએમટીએસ દ્વારા આજે નવું નજરાણું રિવરફ્રન્ટ પર ઉમેરવા માટે જઈ રહ્યું છે. ફરીથી તમામ શહેરી નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામનાઓ.
પ્રકૃતિ અને મનુષ્ય વચ્ચે અતૂટ સંબંધ છે. લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ.